આવડો આ ઢોરો આખો.
એ ઈ વ્લોગ બની નાખવાનું.
હા, નાખવાનું છે.
લે નાખવાનું છે. કેમ છો બધા? મજામાં મજા થશે. આવી ગયો છું નવો બ્લોગ લઈને અને અમારા ગામમાં અહીંયા શું કહેવાય, આ શું કહેવાય, રોડ કામ હાલે.
રોડ કામ હાલે જીસીબી નું.
તો અહીંયા આખો ઢોરો ઓલો હતો એ આખો ખોદી નાખ્યો છે. તો તમને બતાવું, આવડો આ ઢોરો આખો. તો એ હાટું હજી ભાઈથી ગાડી હાલી ની ટ્રેનમાં. તો અમે ઊભા રહી ગયા છે ને અત્યારે અમે જઈએ છીએ ઉના હાજીભાઈને ચંપલ લેવા છે ને કપડાં લેવા છે. પૈસાવાળા માણસો હું ન લે એની કીધું.
અજીભાઈ કે પોલ ખોલ પોલ ખોલ રહા હે.
ને અમે બે જાય છીએ એમને એમ ખાલી આટો મારવા, ભાગ ખાવા ને બરફ ખાવા ને એવું બધું. તો હાલો અમે ઉના જઈને મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો અમે આવી ગયા છે ઉનાના કલેજાની રીલ બનાવવા. અમારે નિખિલ બાપુ ને અજય બાપુ ને બધા શિવાજી પાર્કમાં આવ્યા છે રીલ બનાવવા. અહીંયા બનાવે પા ઝાડવા એટલે મસ્ત આવે. આંખ માર માય, આંખ નહીં મારને કા. આ તો હાલો રીલ બનાવી નાખીએ અને પછી આ બધું આડાવડું કામ પતાવી નાખીએ ને પહેલાં વિડીયોનું અને રીલનું, પછી બધું લેવાય ને નકર બધો સામાન લઈને હારે કરવું ત્યાં. તો હાલો અમે રીલ બનાવી નાખીએ ને મળું તમને આગળ. એ તો અમે રીલ તો બનાવી નાખી છે અને હવે જઈએ છીએ ચંપલ લેવા, ખાડા લેવા. હા, હજીભાઈના મારે લેવા ખાડા, એટલે હાલો અમે ચંપલ લઈ આવીએ, તમને બતાવીએ કેવાક લઈને કેવાક નથી લેતા. પાર્કનો મેન ગેટ નાનો એવો. હાલો લઈએ. શું છે ભાઈ, તમારો વારો આવ્યો કે?
વારો જ નહીં આવતો, બહુ ભીડ છે.
કયું ના ઊભા અમે ભૂરાભાઈની દુકાન, વારો જ નહીં આવતો. કેવા લેવાના છે? એમને
ભૂરાભાઈને લેવા.
હાલો બતાવો પછી કહું કેવા લઈ. પેમેન્ટ કરસ. ક્યાં હુઈ ક્યાં હુઈ હું થયું? કેટલા કે?
લઈ લે મારી.
હાલો, પેમેન્ટ પતાવી લઈને પછી આપણે મળીએ. ત્યાં સંપલ હજીબેન મોંઘા પડી ગયા, રાતે લીધા નહીં, હવે અહીંયા લઈ લીધો.
એ ઈ વ્લોગ માં નહીં નાખવાનું, મોંઘું પડી ગયું.
હા, નાખવાનું જ છે.
લે, રાખવાનું જ ભાઈ અમારે તો અમારે શું કામ તો નિખિલભાઈ?
હા ભાઈ, પોલ ખોલે હવારનો.
હું મારે શું કરવું?
ઘેરની મારે બૂટ કાઢો. ઘેરની મારે મંદિર.
10 નંબર રેડી છે. તમને તો આ ભાઈને મોટા મગજ નહીં બોલકારો વિકેસી.
વિકેસી પ્રાઇસ હાલે, મને તો થઈ રહી,
વિકેસી આ નંબર 1 છે.
મને તો થઈ ગયા.
તો ન થાય તો બદલી દે. 10 નંબરથી મોટા નો આવે છેલ્લો નંબર.
કલરમાં બીજો
કલરમાં બીજું તો વિચારો તો બીજા આવો આવો. સારી વસ્તુ કાઢી દીધી. તમારો સમય બગડે, ગરમીમાં તમને હેરાન. 100% સારા કાઢી.
ગરમી કેવી લાગે?
ભાભી આટલું ત્યાંથી લીધો તો 1500.
ગરમી કેવી લાગે?
બહુ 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 બરફ ખાવાનો છે સાંજે.
હું ખાવાનું છે?
સાંજે બરફ ચોકડવા.
ક્યાં બરફ ક્યાં મળે? ચોકડવા આજે?
હા હા, લાલ લાલ
જે
ઠીક ઠીક, હા હા.
ગોટો.
તો હાલો હવે હજી ભાઈ ચંપલ લઈ
સારા જ છે એમાં કઈ વેકેશન નો છે.
એના લઈ લેવા દો ને હવે આપણે બીજું જઈએ તો આડી નાખીએ.
એ ઈ લીધા લાઈશો બગીચે પાણીમાં પલાળશો તો ઉકળી જાય હો.
બધું કામ પતી ગયું તો મમ્મી હવે બરફ ખાવા આવ્યા. આ બે કે બરફ ખવડાવવાની સુનિલ કાકા કે હું હાલો ખવડાવી દો.
તમારે ખાવું હોય તો હાલો.
નહીં આવતા, પૈસા નથી. પૈસા તમે લેતા આવજો ને મારા દઈ દેજો. કેવું ખાવે? મુના ઓલો ને દેખાડો ખાઈ લઈ બરફ. તો અમારે બધું લેવાનું હતું એ લેવાઈ ગયું. અજયભાઈ સંપલ લીધા છે, નિખિલભાઈ એક ચોપડો લીધો છે. ભણવા વાળા છે તો હવે વેકેશન પડવા આવ્યું ને ભણવા વાળા છે. વેકેશન પડી ગયું કે? અજયભાઈ સંપલ લીધા, કેવા લીધા? હા, એવા લીધા. એમ કરે શું કરવું મારે? અમે આવી ગયા અત્યારે. તો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવી દેજો અને કમેન્ટ કરી દેજો કેવો લાગ્યો વિડીયો. ને આવા જ નવા વિડીયો આવશે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, ધ્યાન રાખજો.